નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆતથી લઈ અને ગરમીના દિવસો આવે ત્યાં સુધી પંચમહાલ, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં તાડીનું વેચાણ થતું જોવા મળે છે. આ તાડી એટલે તાડના ઝાડ ઉપરથી નીકળતો રસ. તાડી જોઈ રહ્યા છીએ આપણે દ્રશ્યોમાં એ પ્રમાણે સફેદ કલરનું એકદમ પાતળું પ્રવાહી હોય છે, જે ઝાડના રસમાંથી આ નીકળતું હોય છે, ઝાડમાંથી. આ પ્રમાણેના તાડના વૃક્ષો લગભગ 70થી 80 ફૂટ ઊંચા વૃક્ષો પંચમહાલ, છોટાઉદેપુરના વિસ્તારની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર જોવા મળે છે. અને એની સિઝન દરમિયાન અહીંના સ્થાનિક ખેડૂતો આ તાડના ઝાડ ઉપર જે એના હાથા આવે છે, એ હાથાને છોલી એના ઉપર કાપો મૂકી અને એની સાથે માટીના જે મોટા મોટા ઘડા છે એ બાંધી દેતા હોય છે. વાળ કરેલા હાથામાંથી ટીપું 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 કરી અને આ ઝાડનો જે રસ નીતરતો હોય છે તે ઘડાની અંદર એકત્રિત થાય છે, ભેગો થાય છે અને વહેલી સવારે એને ઉતારી લેવામાં આવે છે. ત્યારે એ ખૂબ જ મીઠો અને શીતળ લાગે છે અને નીરો કહેવામાં આવે છે. અને આ નીરો આરોગ્યપ્રદ પીણું છે અને ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, ખૂબ જ સારો હોય છે, એનો કોઈ નશો પણ હોતો નથી અને નીરાથી ઘણા બધા શારીરિક ફાયદાઓ પણ થતા હોય છે. કેટલીક બીમારીઓ જેવી કે પથરી, પેટનો દુખાવો, વજન વધી જવું, આવી બધી બીમારીઓની અંદર આ નીરો ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. પરંતુ બપોર ચડ્યા પછી આ જે તાડનો રસ છે એની અંદર તાપ ચડતાની સાથે સાથે, તાપની સાથે સાથે આથો આવવાની શરૂઆત થાય છે અને આ જે પીણું છે એ આલ્કોહોલિક બની જાય છે અને એની અંદર નશો આવે છે. એટલે બપોર પછી એને તાડી કહેવામાં આવે છે અને એ કાયદેસર તેને વેચાણ પણ તેનું કરી શકાતું નથી. પરંતુ નીરો એ ખૂબ જ આરોગ્યપ્રદ પીણું છે અને સરકાર દ્વારા અને વન વિભાગ દ્વારા ઘોઘંબા તાલુકામાં પહેલાં વર્ષો અગાઉ નીરા કેન્દ્રો ચાલતા હતા અને હજી પણ ઘણી બધી જગ્યાએ આવા નીરા કેન્દ્રો ચાલે છે. અને હજી પણ સરકારને વિનંતી છે કે આવા નીરા કેન્દ્રોની શરૂઆત ઘોઘંબા પંથકમાં પણ થવી જોઈએ, જેણે કરીને નીરાના જે ચાહક લોકો છે એમને વહેલી સવારે શુદ્ધ નીરો મળે. કારણ કે સ્થાનિક લોકો આની અંદર ખૂબ જ ભેળસેળ કરતા હોય છે, પાણી નાખતા હોય છે અને ઝેરી ગોળીઓ પણ ઉમેરતા હોય.